નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે હળવદ તાલુકાના પ્રકાશનગર ગામેના પ્રકાશનગર ગામના પાદરમાંથી જ માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે. આ કેનાલમાં આજે શનિવાર થયો, ગયા શુક્રવારે એક નવ વર્ષનો જે બાળક અહીં મારી પાછળ જ તમે જે સ્કૂલ જોઈ રહ્યા છો એ સ્કૂલમાં અભ્યાસ કરવા માટે આવ્યો હતો અને ત્યાર પછી બપોરે આ કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એનો શુક્રવાર પણ કાલે ગયો અને આજે શનિવાર છે, તેમ છતાં પણ આ બાળકનો કોઈ પણ પ્રકારનો કંઈ પતો મળ્યો નથી. મિત્રો, સ્થાનિક તરવૈયાઓ છે તેઓ દ્વારા શોધખોળને કરવામાં આવી, તેની સાથે હળવદ ફાયરની ટીમ છે તો એને પણ શોધખોળ કરીને હવે એ બધાય જે છે થાકી ગયા, કારણ કે બાળક મળતો નથી. તો એની સામે તંત્ર પણ થાકી ગયું, તેની સામે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો હાવ થાકી ગયેલા જ છે પહેલેથી જ, કારણ કે આ પરિવારજનોને મિત્રો માંગ કરી રહ્યા છે કે આ બે બેઠા નાળાની છે, નર્મદા કેનાલનો પાણીનો પ્રવાહ છે, પાણીનો પ્રવાહ જો ઘટાડવામાં આવે, ઉપરથી ટીમો બોલાવવામાં આવે તો એનો બાળક જે છે એ કહી રહ્યા છે કે આ પાણીમાં ગરકાવ થઈ ગયો છે તો એનું બાળક મળી શકે. પરંતુ આ નિર્ભર તંત્ર કે પછી આ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ આ પરિવારજનોની કોઈ વેદના સમજવા માટે તૈયાર નથી. કારણ સમજવા માટે તૈયાર એટલે નથી કે આ પરિવારજનો જે છે ને એ બધાય મજૂરી કામ કરતો પરિવારજનો છે, આ ગરીબ છે આ પરિવારજનો, એટલે એનું કોઈ સાંભળવા તૈયાર નથી. અને આજે આઠમો દિવસ થયો, આઠમા દિવસે પણ આ કરમસિંહ નામના નવ વર્ષના બાળકનો કોઈ પણ પ્રકારનો મિત્રો પતો નથી. આ એના પરિવારજનો મૂળ છોટાઉદેપુર જિલ્લાના છે, રાઠવા પરિવાર છે અને અહીં મજૂરી કામ કરવા માટે જે છે એ આયા હતા અને એમનું બાળક જે છે આ જ સ્કૂલમાં અહીં બાજુમાં જ નર્મદા કેનાલની બાજુમાં પસાર થતી જે નર્મદા કેનાલ છે એની બાજુમાં સ્કૂલ આવેલી છે, એમાં અભ્યાસ માટે મોકલ્યો તો એ ત્રીજું ધોરણ ભણે છે કરમસિંહ નામનું બાળક. તો એ રિસેસમાં અહીંયા આગળ આવી ગયું તો એ શિક્ષકોની એની ફરજ નથી આવતી. એ બધા શું કરતા હોય છે? શિક્ષકોની એની જવાબદારી નથી બનતી કે બાળક જ્યારે સ્કૂલે આવે છે તો ઘરે નથી જતું ત્યાં લગી બાળક શું કરે છે? એવું છે નહીં કે રિસેસ પડી તો પછી બાળકને જે કરવું એ કરવા દેવાનું. અને આ જે મિત્રો પરિવારજનો જે છે એ છેલ્લા આઠ દિવસથી આ નર્મદા કેનાલે જે ધક્કા ખાઈ રહ્યા છે, નર્મદા કેનાલ કાંઠે બેઠા હોય છે કે અમને ક્યાંક અમારા બાળકનો જે છે પતો મળે, અમને ક્યાંક અમારા બાળકનો પતો મળે. મિત્રો, હું એક બીજી એક મહત્ત્વની વાત એ કરી કે આ ગામના સરપંચ એટલે બોયડીન પ્રકાશનગર બેની પંચાયત એક છે. હમણાં જાણવા મળ્યું કે બે એક દી સરપંચ આવ્યા પછી સરપંચે શું કરતા હતી કોઈને ખબર નથી. તાલુકા પંચાયતના સભ્ય ધીરુભાઈ નામના કઈ વ્યક્તિ છે, ધીરુભાઈ અહીં ડોકાણા છે નહીં. જિલ્લા પંચાયતના જે સભ્ય છે ટીકર જિલ્લા પંચાયતના સરોજબેન, એમના પતિ ધર્મેન્દ્રભાઈ અમથા બધી બાજુ જતા હોય છે, પરંતુ આ એની જવાબદારીમાં આવે છે. આ એમની જિલ્લા પંચાયતનો મત વિસ્તાર છે તો એની જવાબદારી આ મિત્રો બને છે કે અહીંયા બાળક નથી મળતું તો એનું શું કારણ છે? કેનાલમાં નથી ડૂબ્યું તો ક્યાં ગયું છે આ બાળક? આપણા વિસ્તારમાં મજૂરી કામ કરવા માટે મિત્રો આવ્યા છે, આપણા જ રાજ્યના છે, આપણા જ દેશના છે, તો પછી આટલો બધો ભેદભાવ શા માટે કરવાનો? કોઈ મોટા માણસનું બાળક જો આ રીતના ડૂબી ગયું હોય તો કેનાલો ક્યારની ખાલી થઈ ગઈ હોય? તો આ પરિવારજનો છે ગરીબ લાચાર મજૂર પરિવાર છે એટલે એનું કંઈ સાંભળવામાં નથી આવતું. ધારાસભ્ય આપણા છે, સાંસદ સભ્ય આપણા છે, પાંગતિયાને લઈને ત્યાં આગળ સર્કિટ હાઉસે બેઠા હોય છે તો પછી એમની જવાબદારી એ નથી આવતી. આપણા તાલુકાનું જે આપણા તાલુકામાં જ રહેતા પરિવારનું બાળક છે એ આઠ દિવસથી નર્મદા કેનાલમાં ગરકાવ થઈ ગયું છે, એના પરિવારજનો ધરાઈને ખાઈ નથી શકતા, તો પછી એમની એ સાંસદની, એ ધારાસભ્યની, એ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય કે પછી સરપંચની આ એની જવાબદારી નથી બનતી?
આ બધા શું કરે છે મિત્રો? આ એની જવાબદારી તો બને છે ને. અને માની લો કે સરપંચનું નથી માનતા તો પછી એને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી જોઈએ કે બાળક નથી મળતું તો કેનાલમાં ગરકાવ થઈ ગયું છે કે બીજે કંઈક વહી ગયું છે, તો પછી બાળક ગયું છે ક્યાં? એના પરિવારજનો છે મિત્રો નર્મદા કેનાલ કાંઠે બેઠા રહે છે કે અમારું બાળક ક્યાંક મળે, અમારું બાળક ક્યાંક મળે, પરંતુ આ પેધી ગયેલા તંત્ર અને જે નેતાઓ છે જાડી ચામડીના, એ આ પરિવારજનોનો અવાજ જે છે મિત્રો એ અવાજ સાંભળતા નથી. આપણી સાથે એ જે કરમસિંહ બાળક જે હતું ત્રીજું ધોરણ ભણે છે, એની માતા છે, આપણે એની સાથે થોડીક વાત કરી. બેન, તમારું નામ શું?
ભાવનાબેન.
ભાવનાબેન, કેટલા દીકરા હતા તમારે?
મારે બે દીકરા હતા.
બે હતા.
બે હતા લાટકા.
કરમસિંહ મોટો હતો?
મેં મોટો હતો.
શું બન્યું તું શુક્રવારે આખું જણાવજો તમે.
એ સવારે નિસારે દસ વાગે મોકલા નિસારે ભણવા.
હા
પછી બપોરે ખબર પડી એક વાગે કે દીકરો નહીં જડતો નહીં એવી ખબર પડી, ત્યાં અમે ગોતવા આવ્યા અહીં.
હા
પછી એવું પાણી મેં પડી એવી એમ નહીં લાગતી, આમ રોડે રોડે ગોતી વયા.
હા
પછી બીજે બીજા દિવસે અહીં પાણી મેં ગોતવા આવી કરી.
હમ
આ છોકરું કહે કે આને પાણી મેં પડી ગયો એમ કરીને, તો બીજા દિવસે કીધું આ છોકરું કે પાણી મેં કૂદી ગયો ફૈલો.
તો ગયા શુક્રવારની ઘટના છે બેન, આજે આઠમો નવમો દિવસ થયો, તમારા બાળકનો કોઈ પણ પ્રકારનો પતો નથી, તો શું કહો તમે અહીંના તંત્રને કે જે આગેવાનો છે એમને, તમારી શું એમને અપીલ છે?
ગોતીએ છે કેટલા મહિના, હગાવાલા બધા ગોતવા આવ્યા, ગામના ગોતા આવે, બધી મહેનત કરી પણ કોઈ કંઈ મળતું નહીં તો શું કરવા?
હા, મળતો નથી.
મળતો નહીં.
બે જ દીકરા હતા, દીકરીની છે કઈ?
ના, દીકરી નથી, બે દીકરા હે મારા.
હમ
કિનાલ બંધ કરશે તો આ નારદ હરસિંહ.
શું કહો, તમારું નામ શું? તમે કરમસિંહના પિતા?
હા, કિનાલ બંધ કરશે તો આ કિનાલના નારદ બધું જોઈ લઈએ, ચેક કરી લેજે, એવું અમને લાગતું હતું કે કે બંધ કરે બંધ કરે એમ કીધું, પણ આટલા દિવસ થઈ ગયા.
હા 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 હા
આ આટલા દિવસ આ નવમા દિવસ થઈ ગયો આજે, તો બંધ કરશે બંધ કરશે.
હા
હવે શું કે આટલો સમય થઈ ગયો, પછી અમે બી કાયમ ગોતીએ, ન ગોતતા અમને કિનારે બધે ગોતીએ, પણ હજુ કંઈ મળ્યું નથી.
તમે કે મેળો ના?
ના,
હમણાં આ બેન વાત કરતા હતા જો કંઈ મળે તો દેશમાં જવું છે, કારણ કે
હો દેશમાં જવાનું, દેશમાં જવાનું, ઓલું કે એનું કંઈક કરવાનું એ કરી નાખે ને મળી જાય તો અમે શું કે દેશમાં લાશ લઈ જઈએ એવું લાગતું હતું. તો હજુ કંઈ મળ્યું નથી, તો કંઈ મળ્યું નહીં.
કંઈ મેળ્યો નથી. એને ઓલા તરવૈયાની આયા હતા એ બધા વહી ગયા કે નથી મળતો, તો માની લો કેનાલમાં નથી પડ્યો તો બીજે ક્યાંય ગયા હોય તો બીજા જે કંઈ વિભાગ હોય એની જવાબદારી તો બને છે ને કે ખરેખર બાળક સાથે શું બન્યું છે.
હા, બને
માની લીધું કેનાલમાં નથી પડ્યો તો ગયો ક્યાં નવ વર્ષનો કરમસિંહ?
બને બને. તો અત્યારે આમ હું કે જડી જતો આ છોકરાને.
શું તારું નામ શું? હે? અશ્વિન. આ કરમસિંહનો ભાઈ છે. અને તમે બે સ્કૂલે આયા હતા શુક્રવારે? હે?
ઓકે.
પછી કરમસિંહ એ નાવા આવ્યો તો અહીંયા આગળ એવું હતું? હે, આવ્યો તો નાવા?
મોટે બોલ.
આવ્યો તો આવ્યો તો નાવા આવ્યો તો? કોણ આવ્યું તું નાવા?
કરમસિંહ નાનું છોરું.
કરમસિંહ ને અહીંયા સામેના વાડીવાળાનો છોકરો. અને તું ક્યાં ઊભો તો?
અને અહીં.
તું કેટલું ભણેસ?
પેલા
ભણેસ તું ભણેસ?
પેલા
કેટલું ભણેસ?
પેલા.
પેલા ભણે. જો આ બાળક કહે છે કે આવું ઘટના જે છે બની હતી કે અહીં નાવા માટે આવ્યા હતા. તમારું નામ શું?
મારું નામ હિતેશભાઈ.
હિતેશભાઈ, આ તમારી વાડીના મજૂર છે, કેટલાક સમયથી તમારી વાડીએ જ કામ કરે?
આવડા લોકો તો લગભગ દસથી દસ વર્ષથી તો અહીંયા જ છે.
અહીંયા
જો આ છોકરાનો જન્મ અહીંયા જ છે.
આ કરમસિંહનો.
કરમસિંહનો, હા.
તો નહીં, આ બધા પરિવારજનો અહીં છે. આપણે હમણાં વાત થઈ ને કે તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના ધારાસભ્ય, સાંસદ કે આ બધાય છે. આવડી મોટી ઘટના બની છે, નવ દિવસ થવા છતાં આ બાળક મળતું નથી, તો પછી આ એમની જવાબદારીમાં નથી આવતું? માની લીધું કે આ જે રાઠવા પરિવાર છોટાઉદેપુરના, આપણા રાજ્યના, આપણા દેશના છે, ભલે આપણા તાલુકાના મતદાર નથી, પરંતુ આપણા માણસો તો છે ને. અને માનવતાની રૂહે જે એનું બાળક નથી મળતું તો એ કદાચ હું એવું માનું આઠ નવ દીથી એમને ધરાઈને ખાધું પણ નહીં હોય ને.
એ તો બરોબર, એને એ તો એનું બાળક ખોવાણું એટલે એને તો એવું હોય જ ને. હવે આમાં તો હું કેનાલની એવી તો રજૂઆત અમે લોકો કરતા હોય, ઈવડે એ લોકો એને લેખિતમાં રજૂઆત કે અમે અહીંયાથી લેખિત લઈ અને આપ્યું છે એવું કે, પણ હજી લગીન કોઈ એવું કંઈ પાણી બંધ થયું કે એવું કંઈ હજી બન્યું નથી.
પાણી બંધ ન થાય તો
આપણે તો સરપંચ નહીં તો હજી સરપંચ તો સરપંચ અમારી
માનતા નથી.
તો જો હવે
નહીં તો કારણ કે
એટલે તંત્ર એનું ઓલું
શું કહો તમે?
પણ ઓલું પાણી બંધ નહીં કરતા ને કઈ આવે ને ઓલું
નથી થતું.
હો, બંધ નહીં
પાણી બંધ નથી થતું તો વોટરપ્રૂફ કેમેરા કે પછી બીજી કોઈ વધારાની ટીમ હોય તો એને જાણ કરવી પડે. એવું જરૂર શોધખોળ કરવા સ્થાનિક તરવૈયાથી નથી મળતો. અપીલ રહેશે આ તંત્રને, શું કહેશો?
એ જ કહીએ ને અમે.
હગા થાય તમે આમ ઠેઠ બોટાદ બાજુથી આયા?
ભાઈ છે, દાદાના દીકરા ભાઈ છે.
હા હા.
એટલે આ છોકરો પડી ગયો ને ભત્રીજો છે અમારો. એટલે અમને એવો વહેમ હતો કે છોકરો કેનાલમાં પડી ગયો, બરોબર. તો અમને એવું હતું કે છોકરો મળી જાય તો અમે એની લાશ લઈને ઘરે જ આવી, બરોબર. પણ અહીંયા પાણી ઓછું થાય નહીં ને અમે અહીંયા ગોતી નહીં. બે દિવસ ટીમ આવી.
આજ નવમો દિવસ છે, ખાધું બધા પરિવારજનો ખાવો?
હા, આજ નવમો દિવસ. શું ખાવાનું? ખાવાનું અહીંયા ક્યાં અમને ભાવે ખાવાનું? હે, અમારો છોકરો એક તો પડી ગયો, બરોબર. અને અત્યારે હવે અમને ખાવાનું ભાવે કેવી રીતે સાહેબ ભાવે? હે, હવે અમને અમારો અમારો ભત્રીજો વાલો, એમના મા બાપને તો વાલો છે ને.
હમ હમ
મૂકીને આવ્યો ચૌદ વીઘા વાડી વાવી, વાડી વાવી તો આ ભત્રીજા છે એટલે આવ્યા ને.
હમ
હે, અમારે
હમ
અમને તો અહીં પડાતું નથી ને હે,
બરોબર. એ જે તંત્ર આંસુ જોવો, પરિવાર છે નો મતલબ ઈ થયો છે બેન, તમે હોય કે માને
પેટ મેં હઈ નહીં, પાણી ભાવતું નહીં.
આજ મળે.
મળી જાય તો ઘરે લી કઈ દીકરો મળી.
પણ શરમનો છાંટો હોય ને થોડી જો તમને ખરેખર વાયો દીકરો હતો મિત્રો, એ નવ વર્ષનો દીકરો હતો. બેલા બેન અહીંના જે શિક્ષણ અધિકારી એમને કહું છું કે તમારામાં ખરેખર પાણી હોય તો બેના શિક્ષકો સામે તમે કાર્યવાહી કરો કે તમે સ્કૂલના સમયે જે છે તમે ક્યાં વહી જાઓ છો? સ્કૂલના સમયે તમે ક્યાં વહી જાઓ છો? સ્કૂલના સમયે બાળક જે છે સ્કૂલમાંથી નીકળીને પણ તમે શિક્ષકો સામે કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી કરતા નથી. આ જે નેતાઓ છે સર્કિટ હાઉસમાં એસી રૂમમાં જે બેઠા હોય છે પાંગતિયાને લઈ લઈને, તો એમને પણ હું વિનંતી કરું છું કે તમે તંત્રને કહો, નર્મદા નિગમના અધિકારીઓને કહો, અહીંની ટીમથી નથી મળતો તો પછી તમે બીજી એસ એનડીઆરએફ કે એસડીઆરએફને કે એને તમે જાણ.